કોસમી નદીમાં પાણી છોડાયું છે ઉપરવાસમાં પાણી લઈને ડેમમાં પાણીની આવક થઈ ખેડવા ડેમની કુલ સપાટી બસો ઓગણસાહ સિત્તેર મીટર છે હાલ જળ સપાટી બસો સત્તાવન પોઈન્ટ પિસ્તાળીસ મીટર છે પાણીની આવક થતા ખેડવા ડેમનો એક ગેટ ખોલાયો ડેમમાંથી બસો ચાલીસ ક્યુસેક પાણીનો પ્રવાહ કોસમી નદીમાં છોડાયો નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરાયા છે

ત્યારે ન્યૂ સિટી ગુજરાતી પહોંચ્યું પુના જ ગામના ખેડૂતોની વચ્ચે છેલ્લા ચાર દિવસથી ખેતરમાં પાણી ભરાયેલા છે લવાલકાંસના કાસના પાણી ખેતરોમાં ફરી વળતા તારાથી સર્જાઈ છે ડાંગરના ખેતરોમાં ઢીચણ સમા પાણી ભરાયેલા છે ખેડૂતોએ કહ્યું કે સરકાર સર્વે કરી યોગ્ય સહાય ચૂકવે ખેડૂતોએ એક વીઘા દીઠ પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કર્યો વધુમાં ખેડૂતોએ ઉનાળા દરમિયાન ડાંગરનો પાક કરવા માટે પણ પાણી આપવાની માંગ કરી

ગામ પુનાજ તાલુકો માતર કેવી પ્રકારની સ્થિતિ છે છેલ્લા પાંચ દિવસ થી અહિયાં ઉપરવાસ માં ભારે વરસાદ આણંદ જીલ્લા માં નડિયાદ માં પડવા અમારા લવાલકાશ માં પાણી આવ્યું છે અને સાબરમતી અને વાત્રક નો ધક્કો હોવાથી આ પાણી અંદર જઈ શકતું નથી એટલે અમારી કેરવારી માં ફરી લગભગ અમારા ગામમાં માં બાવીસો એક હેક્ટર કરતા વધુ ડાંગર નું નુકસાન થયું છે નુકસાન થયું છે અન્ય પણ ખેડૂત છે કેટલા રૂપિયાનો નો વિઘાદીત ખર્ચો કર્યો હતો અને કેવા પ્રકાર નુકસાન થયું છે અંદાજે તો થી પચીસ થયો છે બધું અને ખાતર અન્ય છે તે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું દાદા ડાંગર આપડે થવાનું નથી એવું લાગી રહ્યું છે શું કેશો ડાંગર તો હવે થાય નહીં હવે બીજું શું પાક કરવો એની ઉપર ગામ નો આખો આધાર જો લગભગ બધી જ ડાંગર બોરાણમાં જઈ છે આ છોડવામાં ઝાડીને ઊભા છે એ કંઈ છોડવો રહેવો લાગતો નથી અમે સરકાર પાસે તો એટલી જ અપેક્ષા રાખી શકીએ કે જે થાય એ યથાયોગ્ય અમને મળતર આપે વત્તા ઉનાળુ પાક માટે પાણીની સગવડ કરી આપે કારણ કે એક વીઘે લગભગ પંદરથી વીસ હજાર રૂપિયા ખર્ચો થયેલ છે જે હાલમાં કંઈ મળી શકે એમ નથી અને કોઈ વળતરની આશા નથી એટલે કહી શકાય કે અહીંના ખેડૂતો એક જ વાત કરી રહ્યા છે કે તેઓનો સરકાર દ્વારા સર્વે કરાવી અને તેમને વર્ત ફરીથી દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે તમામ ડાંગર છે તમામ ડાંગર પાણીમાં ગરકાવ થઈ ગઈ છે હું પણ અત્યારે ડીઝન સમા પાણીની અંદર ખેતરમાં ઉભો છું અને આ તમામ પાક નિષ્ફળ જવાના કારણે ગામ લોકોની એક જ વાત છે કે સરકાર દ્વારા આના સર્વે કરી અને તેમને યોગ્ય વળતર રૂપે સહાય ચૂકવામાં આવે તેમજ ઉનાળા દરમિયાન આ ખેડૂતોને જો પાણી આપવામાં આવે તો ફરીથી ઉનાળું સિઝન લઈ શકે કારણ કે શિયાળુ પાક પણ હવે નિષ્ફળ જવાનું કમ કામ લોકોને ભીતિ સેવાઈ રહી છે ઉમંગ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી પુના ખેડા ભરૂચ ધોધમાર ખેડૂતોના ખેતરોમાં પાણી મોટા પાયે નુકસાન પહોંચ્યું છે જેમાં વઢવાણ તાલુકામાં વધુ વીઘા જમીનમાં ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું ખેડૂતોની હાલત કફોડી બની વઢવાણના મેમકા માળોદ વડલા સહિત અનેક ગામના ખેતરોમાં પાણી ભરાયા ખેડૂતોએ મહા મહેનતે કરેલ કપાસ મગફળી જુવાર સહિતના પાક અને બાગાયતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે સરકાર દ્વારા તાત્કાલિક પાક નુકસાની અંગે સર્વે હાથ ધરી વળતર ચૂકવવામાં

એ લોકો ચોપડામાં એમની મેળા આંકડા મેકી દે છે ને પછી કે આવી રીતના થઈ ગયું સર્વે એ નહીં પણ એ લોકો રૂબરૂ આવે અને સર્વે કરી જાય કે ભાઈ રેન્ડમલી આ લોકો સર્વે કરતા હોય છે પાંચ ખેતર માં સર્વે કરી લીધો પછી બીજી સીમમાં જતા રહે એવું નહીં કે સ્પોટ ઉપર સર્વે થાય તો ખેડૂત સાથે ન્યાય થશે આની જગ્યા અન્યાય એવો થાય છે કે દર વર્ષની જેમ રેન્ડમલી આ લોકો સર્વે કરી લે પાંચ ખેતરમાં જોઈ લીધું પછી ઓલ ઓવર આંકડા સીધા મૂકી દેતા હોય છે સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં વર્ષેલા અનરાધાર વરસાદ ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે આ મેઘ મહેર છે મેઘ કહેર સાબિત થઈ છે આ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના જે ખેતરો છે એના દ્રશ્યો છે ખેતરોમાં હાલ અંદાજે 2 ફૂટથી વધુ પાણી ભરાયેલા છે છેલ્લા 4 દિવસથી સુરેન્દ્રનગર જિલ્લામાં વિરામ લઈ લીધો છે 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 તેમ છતાં હજુ સુધી આજે ખેતરો એમાં પાણી ભરાયેલા અને પાંચ હજાર વીઘાથી વધુ જમીન છે જમીનમાં પાક છે સદંતર નિષ્ફળ ગયો છે સરકાર દ્વારા સર્વે અને સહાયની મસ્ત મોટી જાહેરાતો કરવામાં આવી છે પરંતુ ખેડૂતોનો ક્યાંક ને ક્યાંક એવો આક્ષેપ છે કે સરકાર દ્વારા દર વર્ષે આ પ્રકારની લોલીપોપ આપવામાં આવે છે પરંતુ

મોજ ડેમના ગેટ ખોલાયા બાદ નદીમાં પાણીની આવકના કારણે બે હજાર પાંચમાં બનાવેલ સતનામ ચેકડેમ તૂટ્યો છે ડેમ નો પારો તૂટી જતા પાણી વહી રહ્યું છે સેવંત્રા ગામનો ખેડૂતોનો મુખ્ય પાણીનો સ્ત્રોત આ ચેકડેમનો પારો તૂટતા ખેડૂતો હવે મુશ્કેલીમાં મુકાયા છે આ ગામના પચીસો થી વધારે ખેતરમાં શિયાળા અને ઉનાળા પાણીનો ઉપયોગ લેવાતો હતો અગાઉ ત્રણ વર્ષ પહેલા સરપંચે પણ ચેકડેમનો પારો નબળો પડી ગયાની રજૂઆત કરી હતી અને હવે પારો તૂટતા પાણીનો બગાડ થઈ રહ્યો છે લાંબા ટાઈમનો ઘઉં કે એ પિએત નહીં થાય પણ ટૂંકા પીએત શિયાળુ પીએથ થયે જ છે અને અત્યારે હાલની અંદર આટલો અવિરત વરસાદને હિસાબે છે જે અત્યારે જે વાવેલું છે એ સંપૂર્ણ નાશ પામેલ છે એઈડા કપાસ તુવેર સોયાબી અને મગફળી આ બે મોલની અંદર જ છે એની અંદર વીસ ટકા જેવો જીવિત છે બાકી ટીમ જ્યારે બેડી ગામ પહોંચી તો ખેતરોમાં તારાચીના દ્રશ્યો જોવા મળ્યા બેડી ગામમાં રહેતા અશ્વિનભાઈ સોરઠિયાએ પંદર વેગા ખેતરમાં તુવેરનું વાવેતર કર્યું હતું પરંતુ વરસાદીઓ વરસ્યો કે પાક સાફ થઈ ગયો ખેડૂતે મજૂરી પાછળ પાંત્રીસ હજાર રૂપિયા અને બિયારણ પાછળ દસ હજાર જેટલો ખર્ચ કર્યો હતો પરંતુ વરસાદે ખેડૂતને તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું

નફા કરતાં નુકસાની વધારે આવી છે અને અન્યથા મારા પાકને ટોટલ નિષ્ફળ ગયો છે અત્યારે રાજકોટ પંથકમાં પડેલા ધોધમાર વર્ષાએ ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે ખાસ કરીને રાજકોટનો બેડી ગામ કે જે શાકભાજીના વાવેતર માટે જે પ્રખ્યાત છે ત્યાં સંપૂર્ણ નાશ થયો છે માત્ર શાકભાજી જ અન્ય પાકોને પણ નુકસાન થયું છે ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો જે છે આ તુવેર છે તુવેરના પાકને પણ જે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે આ તુવેરના જે છોડ છે તેમના જે મૂળ છે તે બળી ગયા છે અને હાથેથી બહુ સરળતાથી ઉપડી શકે તેવી હાલતમાં છે એટલું જ નહીં અહીંયા ફૂગ પણ ચડી ગઈ છે જેથી કરીને આ જે તુવેરનો પાક છે તે સંપૂર્ણ નાશ પામ્યો છે ખાસ કરીને જે બેડી ગામ છે ત્યાં જે ખેડૂત આગેવાનોના જણાવ્યા પ્રમાણે સોળસો થી સતતસો વીઘા જે ખેતરો છે કે જેમાં આ રીતના નુકસાન થયું છે તુવેરનો પાક છે તે સંપૂર્ણ બળીને નાશ પામ્યો છે આ જે પાન છે અત્યારે લીલા હોવા જોઈએ પરંતુ ક્યાંક ને ક્યાંક આ પાન એકદમ સૂકા થઈ ગયા છે અને ખેડૂતોને જે છે એક મોટી આર્થિક નુકસાની ભોગવવાનો વાંક આવ્યો છે ખાસ કરીને છેલ્લા ત્રણ મહિના જેટલા સમયથી આ ખેડૂતો દ્વારા તનતોડ મહેનત કરવામાં આવતી હતી મોટા પ્રમાણમાં ખર્ચાઓ પણ કર્યા હતા જોકે તેમના મહેનત અને ખર્ચા પર વરસાદના પાણીએ પાણી ફેરવી દીધું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે હાર્દિક જોશી ન્યૂઝ એટીન ગુજરાતી રાજકોટ વરસાદ અનેક મુશ્કેલીઓ લઈને આવ્યો છે વરસાદના કારણે ફરી એક વખત શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે

મહિના થી ફરાર પીએસઆઈ આખરે ઝડપાયું છે ઉત્તરાયણ પોલીસ મથક પીએસઆઈ દિલીપ ચોસલા ની ધરપકડ થઈ કેસ રફેદફે કરવા પીએસઆઈ એ દસ લાખની લાંચ માંગી હતી

સીબીઆઈની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે તેની ધરપકડ કરી નાખી છે હવે સીબીઆઈ ઇન્ટરપોલ અને ગુજરાત પોલીસની કાર્યવાહી બાદ ધરપકડ થઈ છે તો હાલમાં આરોપીને વિદેશથી પરત લવાયું છે આરોપી સામે બાવીસો તોતેર કરોડથી પણ વધુની ગેરરીતિનો આરોપ છે પચીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં અમદાવાદના માધવપુરા પોલીસ મથકે તેની સામે ફરિયાદ નોંધાઈ હતી જોડાઈ ચુક્યા છે ઝડપાઈ ચુક્યો છે શું બધું જાણકારી કયા કયા ગુના છે આ સટ્ટાકોર પર જે છે દીપક ઠક્કર સામે બે 2023 માં માધુપુરા પોલીસ સ્ટેશનમાં પીસી દ્વારા એક કેસ કરવામાં આવેલ જેની અંદર જે કરોડો રૂપિયાનો સટ્ટા કૌભાંડ પકડાયેલ જેમાં સત્તાવીસો કરોડથી વધુ કોઈ સટ્ટા કૌભાંડ હતો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આ કેસમાં આરોપી દીપક ઠક્કર દુબઈમાં હતો અને તે મુખ્ય આરોપી હતો જેને લઈને તેની સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી અને ઇન્ટરપોલ અને સીબીઆઈ ની મદદથી જો દુબઈ પોલીસે આરોપીઓને સોંપ્યો છે અને એસએમસી ની ટીમ જે છે દુબઈ થી લઈને પહોંચી છે તેની પૂછપરછ શરૂ કરી છે આ કેસ બાદ તેમના અધિકારીઓ પણ કે સસ્પેન્ડ અને ટ્રાન્સફર સુધીની કાર્યવાહી થઈ છે તો ખુબ જ ચોંકાવનારો અને ચર્ચાસ્પદ કિસ્સો તો જેમાં મુખ્ય આરોપી દીપક ઠક્કર દુબઈ થી ધરપકડ કરીને અમદાવાદ જે ગાંધીનગર લાવવામાં આવ્યા છે બિલકુલ આભાર માહિતી રાજ્યમાં પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની વકીલ છે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે સુરત નવસારી વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે છે ડાંગ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે તાપી છોટાઉદેપુર નર્મદામાં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ધોધમાર વરસાદની સંભાવના છે અમરેલી ભાવનગર રાજકોટ બોટાદ સહિતમાં ભારે વરસાદની આગાહી છે વીસ સપ્ટેમ્બરે અમરેલી ભાવનગર આણંદ પંચમહાલ દાહોદ છોટાઉદેપુર વડોદરામાં ભારે વરસાદ થઈ શકે છે તો ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં પણ

जो कि एक डिप्रेशन है ओवर साउथ उड़ीसा जो है बना हुआ है जो कि जिसकी मूवमेंट वेस्ट नॉर्थ वेस्ट वर्ल्ड है सो उसके वजह से जो है गुजरात के कुछ हिस्सों में जो है हमें बारिश देखने को मिल सकती है अगले आने वाले पाँच दिनों में जिसमें अगर हम बात करें डे वन की उसमें जो है गुजर साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट हैं जिसमें हैवी रेनफॉल की संभावना है जिसमें मुख्य तौर पर सूरत नवसारी वलसाड़ दुम दादा नगरी डांग तापी नर्मदा छोटा उदयपुर पंचमहल तथा दाहोद गुजरात के हिस्से शामिल है जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है सौराष्ट्र कच्छ में जो बात करें तो अमरेली भावनगर जो है वेरी हैवी रेनफॉल होने की संभावना है कुछ जगहों पे और राजकोट बोटाड तथा सुरेंद्रनगर में हैवी आइसोलेटेड की संभावना है डे फोर में जो है अगर हम बात करें सेंट्रल गुजरात के हिस्से हैं तथा नॉर्थ गुजरात के कुछ हिस्से हैं जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है तथा सौराष्ट्र कच्छ के जो है Uh, गुजरात रीजन से जो सटे डिस्ट्रिक्स हैं मोरबी सुरेंद्र नगर भावनगर गोटाड राजकोट जिसमें भी uh, हैवी आइसोलेटेड कच्छ में भी देखने को मिल सकता है चौबीस घंटों में बहुत कम बारिश दर्ज की गई है जिसमें सबसे अधिक बारिश भावनगर में सात एम एम सौराष्ट्र कच्छ में और गुजरात में जो है साबरकांठा में uh, सात एम एम रेनफॉल दर्ज किया गया है ओवरऑल रेनफॉल बात करें हम गुजरात स्टेट में अभी तक जो रिसीव हुआ है वो नॉर्मल से 40 परसेंट अधिक दर्ज किया गया है पूरे स्टेट के ऊपर और અગર હમ રીજન વાઇઝ બાત કરે તો ગુજરાત રીજનમાં ઉીસ પરસેન્ટ નોર્મલ છે અધિક રેન તથા સૌરાષ્ટ્ર કચ્છમાં જોઈએ છ્યાસી પરસેટ અધિક રેટ દર્જ ક્યા ગયા સમા રેન્જ છે